પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસ ગુજરાત અને સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ દીવની મુલાકાતે. સેલવાસમાં પચીસો કરોડના વિકાસ કામોની આપશે ભેટ. સુરતના નીલગિરી ગ્રાઉન્ડમાં યોજાશે જાહેર સભા. બે લાખ લાભાર્થીઓને ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત સહાયનું કરશે વિતરણ. બનાસ ડેરીના સિમેન્ટ સેન્ટરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલી કર્યું લોકાર્પણ. દામા સિમેન્ટ સેન્ટરના સિમેન્ટ ડોઝ થકી હવે નેવું ટકા માદા પશુઓનો થશે જન્મ. વિકસિત ભારતના નિર્માણમાં અન્નદાતાના યોગદાનને મુખ્યમંત્રીએ ગણાવ્યું મહત્વપૂર્ણ. ટીબી મુક્ત ભારતના સંકલ્પમાં ગુજરાતની પ્રતિબદ્ધતામાં વધુ એક કદમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યના આરોગ્ય વિભાગ અને લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ ફાઉન્ડેશન વચ્ચે થયા એમઓયુ. ટીબી દર્દીઓ સાથે નિક્ષય મિત્ર તરીકે જોડાઈને ન્યુટ્રિશન કીટ પૂરી પાડવા અંગે થયા એમઓયુ. પોરબંદરના કુતિયાણા નજીક ડુંગર પર લાગી ભીષણ આગ. જંગલ વિસ્તારમાં આગના કારણે વન્ય પ્રાણીઓ મુકાયા મુશ્કેલીમાં. આગ પર કાબુ મેળવવા ચાલી રહ્યા છે પ્રયાસો. સુરેન્દ્રનગરના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં ફરી લાગી આગ. આજથી રાજ્યમાં ઉંચકાશે ગરમીનો પારો. હવામાન વિભાગ અનુસાર મહત્તમ તાપમાનમાં થશે વધારો. જોકે વહેલી સવારે મોટાભાગના શહેરોમાં અનુભવાઈ ઠંડી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આયર્લેન્ડના પ્રવાસે, પોતાના સમકક્ષ સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. ગઈકાલે આયર્લેન્ડના રાષ્ટ્રપતિ સાથે કરી હતી મુલાકાત. અમેરિકાએ મેક્સિકો અને કેનેડાને આપી રાહત. બે એપ્રિલ સુધી કેટલીક ચીજવસ્તુઓ પર નહીં ચૂકવવો પડશે પચીસ ટકા ટેરિફ. જોકે કેનેડાએ અમેરિકાને ટેરિફમાં છૂટ આપવાનો કર્યો ઇનકાર. અમેરિકાના શેર માર્કેટમાં રેકોર્ડ બ્રેક દસ ટકાથી વધુનો ઘટાડો. ટેરિફમાં વધારો અને એઆઈ કંપનીના સ્ટોકમાં ઘટાડાના કારણે રોકાણકારોને મોટું નુકસાન.
અને વુમન પ્રીમિયમ લીગમાં આજે ગુજરાત જાયન્ટ્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મુકાબલો. પ્લે ઓફની દાવેદારી મજબૂત કરવા મેદાનમાં ઉતરશે ગુજરાત જાયન્ટ્સ. લખનૌમાં સાંજે સાડા સાત વાગે શરૂ થશે મેચ.